નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું બજેટમાં નોકરીઓ અંગે થશે જાહેરાત, ભાજપમાં ફરી ડખો, પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો, રિક્ષા સ્કૂલ વેન ચાલકો હડતાલ પર, એસબીઆઈના કરોડો ખાતાધારકો માટે આવ્યા ખુશીના સમાચાર અને એ સાથે જ અંબાલાલ પટેલની આગાહી. તો આ દરેક સમાચાર જાણીએ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો મોદી સરકાર ત્રીજી વખત સત્તામાં આવ્યા બાદ જુલાઈમાં સંપૂર્ણ બજેટ રજૂ કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ વખતે સરકારનું ધ્યાન નોકરીઓની તકો વધારવા પર હોઈ શકે છે. રોજગાર વધારવા માટે સરકાર પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ સ્કીમનો વ્યાપ વધારવા જઈ રહી છે. હવે આ યોજનામાં ફર્નિચર, રમકડા, પગરખા અને કપડા ઉદ્યોગોનો સમાવેશ કરવામાં આવશે. આ ઉપરાંત નાના અને મધ્યમ ઉદ્યોગોને પણ પ્રોત્સાહન આપવામાં આવશે. મહિલાઓની આવક વધારવા અને દેશના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવા પર પણ ભાર મૂકવામાં આવશે. આ તમામ મુદ્દાઓ સરકારના સો દિવસના એજન્ડાનો એક ભાગ છે અને બે હજાર ત્રીસ સુધીમાં લક્ષ્યો હાંસિલ કરવામાં મદદ કરશે. ત્યારબાદના સમાચારની જો વાત કરીએ તો જુનાગઢ ભાજપમાં આંતરિક વિવાદ ચાલે છે, જે ફરી એક વખત સપાટીએ આવ્યો છે. કેન્દ્રીય મંત્રી અને ભાજપના નેતા મનસુખ માંડવિયાએ નામ લીધા વગર પ્રહાર કર્યો છે કે ભાજપનો સિમ્બોલ લઈને ફરનારા કાર્યકરોએ ભાજપ માટે કામ પણ કરવું જોઈએ. માંડવિયાએ આ કટાક્ષ જવાહર ચાવડા પર કર્યો હોવાનું કહેવાય છે. આ તરફ સાવજ ડેરીના ચેરમેને પણ કહ્યું કે માણવદરની પેટા ચૂંટણીમાં ઘણાએ હાડકા નાખવાના પ્રયત્નો કર્યા, પણ કાર્યકર્તાઓ ડગ્યા નહીં. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી વારાણસીની મુલાકાત દરમિયાન ખેડૂત મિત્રોને ખાસ સોગાત આપવાના છે. પીએમ નરેન્દ્ર મોદી વારાણસીથી પીએમ કિસાન હેઠળ આશરે વીસ હજાર કરોડનો સત્તરમો હપ્તો જાહેર કરશે. પીએમ મોદી ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો જાહેર કરશે અને ત્રીસ હજારથી વધુ સ્વસહાય જૂથોને કૃષિ સખીઓના રૂપમાં પ્રમાણપત્ર આપશે. પીએમ મોદી ચાર ને પંદરે આ સંમેલનમાં ભાગ લેવા પહોંચશે. ત્યારબાદના સમાચારની જો વાત કરીએ તો રાજ્યની શાળાઓમાં વેકેશન પૂર્ણ થતાં જ સ્કૂલ વાન એસોસિએશનની હડતાલ શરૂ થઈ છે, જેના કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરીના વિરોધમાં સ્કૂલ વાન ચાલકો હડતાલ પર ઉતર્યા છે. એસોસિએશનની માંગ છે કે જ્યાં સુધી વાહનોને કાયદેસરની પરમિટ નહીં મળે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે. આજથી રાજ્યમાં સ્કૂલની બહાર સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા માટે આરટીઓ અને ટ્રાફિક પોલીસની સંયુક્ત ડ્રાઈવ યોજાઈ છે, પણ તે પહેલા જ સ્કૂલ વર્ધી એસોસિએશન દ્વારા હડતાલની જાહેરાત કરવામાં આવી છે. પરિણામે આજે સવારથી રાજ્યની એંસી હજાર સ્કૂલ વાનના પેંડા થંભી ગયા છે. આરટીઓ અને ટ્રાફિક પોલીસની સંયુક્ત ડ્રાઈવમાં નિયમોનો ભંગ કરનારા સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા સામે કાર્યવાહી કરવામાં આવશે.
સ્કૂલ વિદ્યાર્થીના વાહનોના fire safety, passing, fitness certificate સહિત ચેક કરવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દેશની સૌથી મોટી સરકારી બેંક એસબીઆઈએ તેના કરોડો ગ્રાહકોને ભેટ આપી છે. બેંકે એકસો એંસી દિવસથી બસો દસ દિવસો સુધી અને બસો અગિયાર દિવસોથી એક વર્ષ ઓછા પીરિયડવાળી એફડી પર વ્યાજ દર વધાર્યા છે. એસબીઆઈએ આ ફિક્સ ડિપોઝિટ પર ઝીરો પોઈન્ટ પચીસ ટકા વ્યાજ વધારી દીધું છે. આરબીઆઈના નવા નિયમો પ્રમાણે હવે બેંક બે કરોડ રૂપિયા સુધીની લિમિટને વધારીને ત્રણ કરોડ રૂપિયા કરી શકે છે. એસબીઆઈના નવા દરો ત્રણ કરોડ રૂપિયા સુધીની એફડી માટે આ નવા દરો પંદર જૂન બે હજાર ચોવીસથી લાગુ થઈ ગયા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નેતૃત્વ ચોમાસું બેસી ગયું છે. રવિવારે દરિયા કિનારાના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો હતો. આ સાથે આજે પણ રાજ્યના મહત્તમ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આજથી ઓગણીસમી તારીખ સુધીમાં અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે તેવી આગાહી કરી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.